એટલી માહિતી ભવિષ્ય પુરાણ આપે છે સર્પોની માહિતી એટલી કોઈ પાસે નથી જેટલી ભવિષ્ય પુરાણ પાસે છે જોજો તમે આ આ માહિતી તમે સાંભળશો તમને થઈ જશે વ્યાસજી તમને ધન્ય છે ગુરુ પૂર્ણિમાના દિવસે તમને નતમસ્તક થવું જ પડે કેમ ન થાય એટલી સુંદર વાણી છે અને એ સુંદર વાણી માટે અહીંયા કહેવામાં આવ્યું છે કે સર્પ છે એ સર્પ પૂર્વમાં ગૌતમ ઋષિએ મેરુ પર્વત ઉપર કશ્યપ ઋષિને આવો પ્રશ્ન કર્યો હતો શું પ્રશ્ન કે સર્પના રૂપ કેવા સર્પના ચિહ્નો કેટલા એની જાતિ કેટલી એના કુલ કેટલા એના વર્ણ કેટલા એ સર્પ દંશ મારે તો કેવી રીતે મારે એ સર્પ વિષનું વમન કેવી રીતે કરે વિષ કેટલા પ્રકારના હોય છે નાડિઓ કેટલી હોય છે અને દાંત કેટલા હોય છે કેટલા સમય એને વિષ આવે ગર્ભધારણ ક્યારે કરે પ્રસવ ક્યારે કરે એમાં સ્ત્રી પુરુષ અને નકુશંખ હોય છે એ કેવી રીતે કાપે એમાંથી બચવા માટે શું કરવું આવા બધા પ્રશ્નોમાં જવાબ ગૌતમ આપ્યા કશ્યપ એ આપ્યા હતા આજે શતાનિક વિવેકી એમ નથી કહેતા કે આ મારું છે ચિંતન પૂર્વમાં મને કહેવામાં આવ્યું હતું કશ્યપના મુખે મેં સાંભળ્યું હતું તમે પેલા વેલા નાગ અને નાગિણનું સંભવ એ બંને લોકો મળે તો ક્યારે મળે એ જેઠ અને અષાઢ મહિનામાં બંનેને મળવાનું થાય નાગ અને નાગણીનો ગર્ભાધાન સંસ્કાર અષાઢ મહિનામાં અને જેઠ મહિનામાં થાય અત્યારનો સમય છે અને વર્ષાકાલમાં ચાર મહિના ગર્ભવતી રહી ના નાગણ ચાર મહિના સુધી ગર્ભને સેવે અને કાર્તક મહિનામાં ઈંડા આપે મોટે ભાગે કાર્તક મહિનામાં નાગણી ઈંડા આપે અને એક નાગણી એક સરપીણી બસો ઈંડા તો આપે જ બસો જેટલા ઈંડાઓ આપે હવે કદાચ કેવું છે અમુક જાતિના સરકો મરી ગયા હોય તો અત્યારે ઓછા થઈ ગયા છે બાકી પૂર્વકાલથી જો બસો ચાલીસ ઈંડાઓ તો આપે જ પણ એ પોતાના ઈંડાઓને ખાઈ જાય એટલે બચ્ચાઓ બહુ વધે નહીં ત્રણ પ્રકારના એના ઈંડા હોય તમે ઓળખી શકો કે આ ઈંડામાં નાગ હશે કે નાગણી હશે તમે જોતા જ ઓળખી શકો સૌથી પહેલા સોના જેવું ચમકવા વાળું ઈંડું હોય તો સમજવાનું કે એમાંથી નર ઉત્પન્ન થશે નાગ ઉત્પન્ન થશે અને સર્પ વીસ દિવસ સુધી વીસ દિવસ સુધી ખાય જ રાખે ની માં એને એનાથી પછી આગળ બતાવ્યું છે કે જે કેતકીના ના પુષ્પ જેવા લાંબા ઈંડા હોય તો સમજવાનું કે એમાં નાગણ છે ગોળાકાર ને હોય તેમાં નર સમજવાનું એમ લાંબા ઈંડા હોય કેતકીના ના પુષ્પ જેવા તો સમજવાનું કે નાગણ છે પુષ્પ જેવા હોય શ્રી પુષ્પ હોય એવા એકદમ સફેદ પણ ન હોય થોડા થોડા બીજા કઈ રંગના હોય એ નપુસંક નાગ હોય છ માસ સુધી છ મહિના ઈંડા ફૂટે અને એમાં માતૃનો સ્નેહ હોય મા એને એટલો બધો પ્રેમ કરે કે સાત જ દિવસમાં ઈંડામાંથી બચ્ચા બહાર નીકળે એ ગમે એ રંગ ના હોય કાળા બની જાય સાત જ દિવસમાં માના પ્રેમથી રંગ બદલી જાય એકસો વીસ વર્ષનું આયુષ્ય હોય નાગ ઓછા બહુ છે હવે તો એ સર્પ ની ઓછી થઈ ગઈ બાકી એકસો વીસ સુધી આયુષ્ય હોય એનું મૃત્યુ સર્પ થાય જ નહીં આઠ કારણથી મૃત્યુ થાય સર્પ એક મોર મારી નાખે એક મનુષ્ય મારી નાખે ચકોર નામનું પક્ષી મારી નાખે એક ગાયની ખરીમાં આવી જાય તો મરી જાય એક મીંદડી મારી નાખે એક નકુલ એટલે મારી નાખે એક ભૂંડ મારી નાખે અને એક એને મારી નાખે બાકી એકસો વીસ વર્ષનું આયુષ્ય હોય સાત દિવસનો સર્પ થાય તો એને દાંત આવી જાય અને દાંત આવે પછી વીસની ની થેલી હોય અને વીસની ની થેલી એકવીસ દિવસમાં એ વીસ વીસ વાળો થઈ જાય ઝેર વાળો અને એ જયારે નાગના બચ્ચા હોય એની સાથે ફરતા હોય એને બાલ નાગ કહેવાય પચીસ દિવસ ના થાય જ્યાં તો એ બરાબર કોઈનો પ્રાણ હરી લેવા થઈ જાય છ મહિના ના થાય તો એ છ મહિના થાય એટલે પેલા વેલા એના શરીરની ની છ મહિના એ બદલે જેને કહેવાય કાચડી કાચડી છ મહિનાય બદલે હવે આ વાત આજ સુધીના વિજ્ઞાનના લોકો મેં આ જ્યારે ભવિષ્ય પુરાણ વાંચ્યું ત્યારે મેં ડોક્ટરોને ફોન કર્યા મેં અમદાવાદમાં જે સરપોની એનજીઓ ચલાવે

સર્પ ને ચીરવામાં આવ્યું એકદમ સૂક્ષ્મ જીણા એવા જે આપણી રૂવાટી હોય એવા પગ હોય અને એ પગોની સંખ્યા આવી છે ચાપી ચાલીસ પગો હોય છે બસો ને ચાલીસ પગ હોય છે સર્પો ને રૂવાટી જેવા જીણા ચાલે ત્યારે નીકળે ક્યારેક ચાલે ત્યારે નીકળે નહીં આપણે એમ થાય કે પેટ ઉપર પેટની સાથે આનો ટેકો પગ પાછા પાછા શરીરમાં જતા રહે ક્યારેક ક્યારેક નીકળે પણ નહીં બસોને વીસ શરીરમાં સાંધા હોય બસો ને વીસ આંગળીઓ હોય એ સાંધા એટલે આંગળીઓ અને જ્યારે ઈંડામાંથી બહાર નીકળે ક્યારેક ક્યારેક કોઈ કોઈ સર્પો ઈંડામાંથી બહાર જ ન નીકળે વર્ષો સુધી બહાર ન નીકળે લાલ પીળા રંગના જે હોય છે એ અલ્પાયુવાળા સર્પો હોય છે સર્પને બે જીભવા હોય આમ ફાડેલી બે જીભ હોય બત્રીસ દાંત હોય સર્પ ને એમાં ચાર બહુ ઝેરીલા છે એના નામ છે મકરી કરાલી યમદૂતી આ ચાર ઝેરી છે એ ડાબુ નેત્ર છે ડાબા નેત્રમાં ઝેર હોય આખું અને કે કરડે ત્યારે યમદૂતી નામની દાઢ વાગે એટલે કોઈ એને બચાવી નથી કોઈ યંત્ર નહીં કોઈ મંત્ર નહીં કોઈ ઔષધિ નહીં કોઈ દવા નહીં એનો ઉપચાર જ નહીં જેને યમદૂતી નામની દાઢ વાગે આ દાઢ મકરી નામની દાઢ છે ઈ વાત ઉભો કરનાર કે શરીરમાં કરાલી નામની દાઢ છે એ તિત્ત ઊભું કરી દે કાલ રાત્રિ નામની છે કફ વધારે ને યમદૂતી છે એ ત્રણેય વધારનારી છે એટલે યમદૂતી જેને પણ વાગી મરી જાય અને સદૈવ માટે સર્પના મુખમાં વિષ ન હોય એની જમણી આંખમાં વિષ હોય અહીં જમણી આંખની ઉપરના ભાગમાં અને જ્યારે ક્રોધિત થાય ત્યારે જમણી આંખમાંથી ઉપર મસ્તક માં જાય મસ્તકમાંથી ધમનીઓમાં આવે ધમનીઓમાંથી નાડીઓમાં આવે નાળીઓમાંથી દાઢમાં આવે અને દાઢમાં આવે ને પછી ડંખ મારે પતાવી દઈ માણસને સર્પ તમને ડંખ આઠ જ પ્રકારે મારે આઠ બાબતોમાં ડંખ મારે બાકી સરકો ડંખ ન મારે એ પ્રેમી લાવો કઈને શોખ થોડો હોય મારવાનો એક તમારા પગ નીચે દબાઈ જાય તો ડંખ મારી દે પોતાના શત્રુને પૂર્વજન્મનું વેર હોય તો પૂર્વજન્મનું વેર લેવા માટે તમને ડંખ મારે એ ભયગ્રસ્ત હોય ડરી જાય તો ડંખ મારે એનામાં મધ ચડ્યો હોય તો ડંખ મારે એને ભૂખલની વ્યાકુળતા આવી હોય તો ડંખ મારે વિષ શરીરમાં વધી ગયો હોય તો ડંખ મારે પોતાના બાળકોની રક્ષા કરવા માટે ડંખ મારે અને કાલની પ્રેરણાથી ડંખ મારે આઠ રીતે ડંખ મારે અને સર્પ જ્યારે ડંખ મારે આમ ડંખ મારીને આમ ઊંધો થઈ જાય પોતાનું પેટ બતાવે આમ ઊંધો થઈ જાય ડંખ મારીને તો સમજવાનું કે આ જે એને ડંખ માર્યો છે એ દબાઈ જવાના કારણે માર્યો છે ક્યારેક સર્પ તમારા પગથી દબાઈ જાય ને ત્યારે ડંખ મારશે ત્યારે જોજો આમ ઊંધો થઈ જશે પગ નીચે દબાઈ જાય ત્યારે ડંખ મારે તો એ ઊંધો થઈ જાય નિશાની છે તમારા શરીરમાં ઊંડો ઘા કરી કે એક જ ડંખ મારે આમ ઊંડો ઘા જતો રહે તો સમજવાનું કે સર્પે આ ડંખ માર્યો છે એ ડંખ બીજા કોઈથી નથી શત્રુતાના કારણે માર્યો છે એક દાટનું ચિહ્ન દેખાય અને તમને આમ બહુ ન દેખાય એવું બધું સામાન્ય એક નાનું ટપકું દેખાય એક જ દેખાય તો સમજવાનું કે આ ડરીને સર્પ એ ડંખ માર્યો સર્પ અને દાંત જો તમને દેખાય આમ લાંબો લીટો દેખાય તો સમજવાનું કે મધ ચેડ્યો બે ચિહ્નો દેખાય ને એવા ઊંડા હોય કે એમાંથી લોહી સતત નીકળવા માટે તો સમજવું કે સર્પ ભૂખો છે ને એને ડંખ માર્યો ભૂખા સર્પે ડંખ માર્યો છે બે દાંતોના ચિહ્નો એકદમ ઊંડા જતા રહી અને લોહી પણ ન નીકળે તો સમજવાનું કે વિષ વધી ગયું છે ડંખ માર્યો છે એના પછી ત્રણ ચિહ્નો દેખાય તો સમજવાનું કે આ ત્રણ ચિહ્નો જે છે એ પોતાના સંતાનની રક્ષા કે મારા દીકરાને માર નાખશે મારા દીકરા ત્યારે ત્રણ ડંખ મારે અને ત્રણેય ડંખ ત્રણેય દાઢ મારે જેને કહેવાય કરાલી કાલ રાત્રિ અને મકરી મારે અને ચારે ચાર યમદૂતી સહિતની ચારે ચાર દાઢ તમારા શરીરમાં લાગે ત્યારે સમજવાનું કે કાળની પ્રેરણા છે અને કાળની પ્રેરણાથી મારે એટલે માણસનું મૃત્યુ જ હોય આ એવડી વાતો તો ક્યાં ક્યાં એનજીઓ વાળા બતાવે આ ભવિષ્ય પુરાણ નામનું એનજીઓ બતાવે છે અહીંયા તિથિ બતાવી છે આ તિથિમાં સર્પદંશ થાય એટલે પ્રાય કોઈ બચી ન શકે એક અષ્ટમીના દિવસે નવમીના દિવસે અને ચૌદસ ના દિવસે અંધારી ચૌદસ ના દિવસે જો ડંશ આપે તો સમજવાનું કે એનું મૃત્યુ આદ્રા નક્ષત્ર આશ્લેષા નક્ષત્ર ભરણી નક્ષત્રમાં જાય તો પણ મૃત્યુ સમજવાનું એની ચર્ચા કરવામાં આવી છે એના માટે કહેવામાં આવ્યું છે કે એની ચિકિત્સા કોઈ કરી જ શકતું અને એમાં સર્પો માટેની અહીંયા થોડીક ચર્ચા કરવામાં કે એવા સર્પો ક્યાં ક્યાં છે વિષ નાક જો રક્ત સુધી પહોંચી જાય તો બચાવી ન શકે બાકી